નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે દંડના ચલણ ફાટે ફટાફટ, રિક્ષા ચાલકો સુધરશે ક્યારે? રાજ્યમાં વાહન અકસ્માતોના વધી રહેલા કિસ્સાને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા લોકોને કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. જો કાયદાનું પાલન નહીં કરનારને સ્થળ ઉપર દંડવામાં આવશે. ત્યારે સુરતમાં હવે સુરતમાં રિક્ષા ચાલકો ઉપર પોલીસે તવાઈ બોલાવી છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવા માટે રિક્ષા ચાલકો સામે તુરંત સુરત પોલીસે કાર્યવાહી કરી છે, પરંતુ રિક્ષા ચાલકોને કોઈ ફરક પડતો ન હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફડણવીસે પીએમ મોદી સાથે મુલાકાત કરી. મહારાષ્ટ્રમાં ચૌદમી ડિસેમ્બરે મહાયુતિની પાર્ટીઓ વચ્ચે પોર્ટફોલિયોની વહેંચણી કરવામાં આવશે. રાજ્યના ડેપ્યુટી સીએમ અજીત પવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કર્યા બાદ આ માહિતી આપી હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી હતી. મોદી ઉપરાંત ફડણવીસ રક્ષામંત્રી રાજનાથસિંહને પણ મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોલ્ડ લોનના નામે લાખોનો ચૂનો. વડોદરા ગ્રામ્યમાં આવતા ડભોઈમાં ગોલ્ડ લોન મેળવીને સામે સોનું જમા ન કરાવીને લાખોની ઠગાઈ આચરવામાં આવી છે. આ મામલે મેનેજરે અનેક વખત રજૂઆત કરતા ગઠિયા વાતો ટાળી હતી. આખરે મેનેજરે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ફરિયાદ કરવાનું સૂચન મળ્યું છે, જે બાદ ડભોઈ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને ગઠિયા સામે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઢાબામાં કાર ઘુસાડનારની ચાલકની ધરપકડ કરવામાં આવી છે. તાજેતરમાં જ છોટાઉદેપુરનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં કાર ચાલક બેફામ રીતે કાર લઈને ઢાબામાં ઘૂસી આવ્યો હતો. યુવક બોડેલીનો હોવાનું સામે આવ્યું છે અને તેનું નામ વિશાલ ઠક્કર છે. હાલ પોલીસે તેની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઢાબામાં જમી રહેલા ગ્રાહકે તેની સામે ફરિયાદ દાખલ કરાવી છે, જેથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં છોકરીઓની છેડતી કરનારને ચાલવાના ફાંફા. રાજ્યમાં છોકરીઓની છેડતી અને બળાત્કારના કિસ્સા વધી રહ્યા છે, જેના પર કાબુ મેળવવા માટે પોલીસ પણ એલર્ટ થઈ ગયેલી છે. ત્યારે સુરતના ભાઠેના વિસ્તારમાં થોડા સમય પહેલા જાહેર રસ્તા પર પાંચ ફૂટના અંતરે જ બે છોકરીઓની છેડતી કરનાર નરાધમને સુરત પોલીસે બુધવારે દબોચી લીધા હતા. પોલીસે આ આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું ત્યારે તેને ચાલવાના પણ ફાંફા પડી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે એકવીસો રૂપિયા. કેજરીવાલે ગુરુવારે સવારે દિલ્હી કેબિનેટની બેઠકમાં મહિલા સન્માન યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ સરકાર કરશે પાત્ર મહિલાઓના ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. એટલું જ નહીં, અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે કે ચૂંટણી પહેલાં મહિલાઓને એક હજાર રૂપિયાના બદલે એકવીસો રૂપિયા આપવામાં આવશે. ઉપરાંત મહિલાઓ આ યોજના માટે નોંધણી પણ કરાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણને લઈને જાહેરનામું સામે આવ્યું છે. આગામી ચૌદ જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ તહેવારની રાજ્ય સહિત દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. ત્યારે સુરેન્દ્રનગર અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર કે ઓઝા દ્વારા વિવિધ પ્રતિબંધો ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી, ચાઇનીઝ તુક્કલના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરી ભૂકંપના આંચકા અનુભવાયા છે. અવારનવાર કચ્છમાં ભૂકંપ આવવાના સમાચાર સામે આવતા રહે છે. તેવામાં ફરી એકવાર રાપરના કંથકોટ નજીકના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. વહેલી સવારે ત્રણ વાગ્યાને પંચાવન મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ સાતની નોંધવામાં આવી છે. ભૂકંપના આંચકાનું કેન્દ્ર બિંદુ રાપરથી અઢાર કિલોમીટર દૂર નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિનામાં સીએમ ત્રણ વખત પીએમને મળ્યા. મુખ્યમંત્રી અને વડાપ્રધાન વચ્ચે દિલ્હીમાં ફરી એકવાર મુલાકાત થઈ હતી. જોકે હાલ સીએમ અને પીએમ વચ્ચે શું ચર્ચાઓ થઈ હતી તેની લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આગામી સમયમાં કઈ નવા જૂનીના એંધાણ છે. જોકે હાલ તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હી પીએમ મોદીને મળવા માટે ગયા હતા. આ પહેલાં પણ તેઓ દિલ્હી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી અંગે ખાસ સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી અંગે ખાસ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એકસો ને બે ફાયરમેનની ભરતી માટે આવતા મહિને ટેસ્ટ યોજાશે. આ ભરતી માટે ઘણા ઉમેદવારો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આગામી સાતથી દસ દિવસની અંદર આ પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.